હલો બે રાત આખો દીકરા પપ્પા છે હેરાન પપ્પા છે આ આ ભાઈની દે છે પાછળ થઈ નહી છે આનું કામ કરવાની જે વસ્તુ વકાણ કરવા જોઈએ જી થવા જોઈએ આ આ સારું કામ છે ૜ાē ઱૨ સણરહ૨ સાટ સ૿ં સણ૨ સિર સિં સિ સિં સિ હાળ�ા wonderful! હાળહ સિં અ૜ સિં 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 હર હર સભે કામ રાખ કામ રાખ નામ આમ હમણાં

અમે <muchas> લોકો <muchas> <muchas> અરે મોબાઈલ તમારે

બાળકોલ ની પણ મુલાકાત લીધી શું કેશો પરિસ્થિતિ ને લઈને

એ ભાઈ પહોંચી ચૂકે છે અને એની આકલનની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા રહ્યું લેટેસ્ટ આંકડો શું છે? કેટલા છે મૃતદેહો કેટલા છે અને ક્યાં કેટલી પ્રક્રિયા ગાંધીનગર ખાતે થઈ રહી છે એનો બોડી ઉપરથી છે. છૂટા અંગોપાંગો સાથેની પણ એક ટ્રેજડી ત્યાંથી આપણને મળેલી છે સત્ય વિશે સત્ય વિશે આપણે ત્યાં પહોંચાડી દીધા છે એમના વાલીઓના પણ એને ઉપલબ્ધ હતા એના બધાના પહોંચાડી દીધા છે એ પૈકી સત્તરનું મેચિંગ પણ થઈ ગયું અત્યારની આજની અત્યારની સ્થિતિએ મેચિંગ બાકી છે જેની આપનો પ્રશ્ન રીતે ચર્ચા ચુક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કઉ કે અન્ય કોઈ કેતો હોય પણ એની વ્યાજબીતા ક્યારેય સીતે થવાની નથી એ નતું જ વ્યાજબી એટલા માટે

આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું થાય છે ટેકો થવાની પડે હું અહીંયા જતો હું તંત્ર સાથે સંકળાયેલો હતો તંત્ર સાથે કોર્ડિનેટ કરતો હતો અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું એમ સાહેબ ને રૂબરૂ હું જ મળ્યો અને આપના લોકોએ મારી બાઈટ પણ લીધી એમ્સ માં સાહેબ હલ્લી લેની વાત હોય ની વાત હોય તકસીલા વાત હોય વાત હોય એસઆઈટી ની રચના થઈ બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા એનાથી આગળ આ વખતે કઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટેની એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહી છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી આવશ્યક

સરકાર પણ ગાંધીનગર જાય ચોપન કલાક હજી કેટલાય સ્વજનો યોગ્ય જવાબ નથી આપતા મંડપ આજે સર ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ અહીંયા સર એવી વ્યવસ્થા હોય લોકો તમારી તમારી સાથે સાથે ફરિયાદ હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટનાએ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ

ये दिशाना प्रयास सर पर ये ये इतने टाइम से चल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है कितने बच्चों की जान गई है हमारे बच्चे थे मैडम इसके लिए ही तो सिट की रचना हुई वही ये सारे सवाल के जवाब क्या करेंगे आप वो बच्चों की जान का क्या नहीं वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा क्या एक्शन लिया जाएगा